હવે જેઠાલાલ ના ઘેર જવા દે. જેઠાલાલ, ઓ જેઠાલાલ, શું કરો છો ભલાદમી ઘરમાં?
એટલે ટીવી જોતો તો હું તો.
હવે ટીવી ચાર જોશો તમે જોતા નહીં? આ વરસાદ નો વરાપ થઈ ગયો છે બધો, હવે વસ્તી બાબા મંડી પડી.
તે વાઈ ના કાકા પણ મારા ઘેર હું લેવા આયા છો?
અલ્યા ભલાદમી, મને સમાચાર મળ્યા કે જેઠાલાલ ને બાજરી પૂંખતા આવડે છે.
અલ્યા મને તો કોઈ નહીં આવડતું, મને આવડતું હતું હું મારા ખેતરમાં ના વાઈ દેત, મારે વાવવાની પડી છે.
અલ્યા ભલાદમી, આખું ગોમ કે છે કે ફલાણા બાપ આ જે બાજરી પૂંખી જતા તે તમને આવડતી હશે.
અલ્યા હું તો જોવા ગયો તો એ પહેલા બાજરી વાવવાની હતી ને, તે જોવા ગયો તો મને નહીં આવડતી.
મારા વર્ષા ખરેખર મારો નસીબ જ ફૂટેલો છે. આ બાજરી ભાવડો એવો જ લાગતો નહીં.
નથુજી, તમારા નસીબ ખરાબ નહીં, તમે પોતે ખરાબ છો.
કેવી ખરાબ અમે?
આ 12 વાગે તમે અત્યારે મજૂર લે ઓગવા નીકળ્યા છો, તે અત્યારે કોઈ તમને મજૂર મળતો હશે?
જેઠાલાલ, તમારે ના વાઈ તો ના પાડો, એવું કોઈ લેક્ચર કરવાની જરૂર નહીં તમારે.
12 વાગે મજૂર ઓગવા નીકળ્યા છે, તમને કોઈ મળતું હશે? મને તો ટીવી જોવા દો.
કશો વાંધો નહીં, ના વાઈ તો કોઈ વાંધો નહીં. આવું લેક્ચર શું કરવાનું આવે છે? કશો વાંધો નહીં, ગોમમાં ગમે તે માણસો મળશે, જવા દે ગોમમાં.
મને એ તો જોવા દે, વરાપ થયો કે નહીં થયો? મારા બાજરી આપીએ દે. હા, વરાપ તો થઈ ગયો. હવે બાજરી વાઈ જવી પડશે મારે. પણ આ ટ્રેક્ટર વાળાને તો કીધું નહીં, મારે ટ્રેક્ટર વાળાને કહેવા જવું પડશે કે બાજરી આપીએ મારે. તો આજના આજે જ બોલાવી દેવા મારે ટ્રેક્ટર વાળા. તો મારે ટ્રેક્ટર વાળા બહાર. હા, ટ્રેક્ટર વાળો હોય કરે જ છે. મારે એના બહાને જવું તું કે
બોલો કાળુજી.
આપણે બાજરી બાબાની
તે વાઈએ લેજો ના સર.
તો લેડો તાર આપણે બાજરી બાબા તું ઊંચાળું નહીં આપણું એરા ખેતરમાં.
છે ખેતરમાં વાવવાની છે? ઓ તો બાજરી તો વાઈ આલું, પણ એક કામ કરવું પડશે તમારે.
હું કામ કરવાની મળી
તમારે બાજરી પૂંખવા વાળો લાવવો પડશે. મને બાજરી પૂંખતા આવડતું નહીં.
બાજી પૂંખતે તો મને આવડતું નહીં.
આ તો મને નહીં આવડતું, તમારે કોઈ બાજરી પૂંખવા વાળો લાવવો પડે યાર.
તો એ ટ્રેક્ટર લઈને ફરો, તારે અંગત ના રાખવો પડે.
પણ મારા હું ખાલી શેડવાનું જ કામ કરું છું, બાજરી પૂંખતા મને નહીં આવડતું.
આજે તારે ખેતરમાં આવે તો હું ગમે ગમે તે લેતા આવું બાજી પૂંખવા તો.
હા તો તમે લેતા આવો, હું આટલું શેડીને અને પછી તમારા ખેતરમાં આવું.
હા બા, જલ્દી આવજો.
હા હા, હાલ જ આટલું શેડીને તરત જ આવું જોડો.
હા તો હું મજૂર લેતા આવું.
હા લેતા આવો પૂંખવા વાળો. હળો.
તો જ્યાં બેટે.
સોય નહીં કાકા, એક વાત યાદ આવી એટલો પાછો આવ્યો.
હા, તમારું શું વળી વાત યાદ આવી તમને?
તમે કેટલા વર્ષે ઘોડે ચડ્યા હતા?
અમે 18 વાગે ગયા હતા.
તો મને હું ગન બજારમાં વેચવા રાખ્યો મોટું કરીને.
ચાલ,
ગન બજારમાં ભાવ આવે એટલે એની વાત જોઈ રહ્યા
અલ્યા એની વાત નહીં જોઈ રહ્યા, તને તો ઓળે જોડવાનો છે.
તાન. અને હું કહેતું પહોંચી પેલો
હા, 5 રૂપિયા ચોકન છે, 5 રૂપિયા હોય પૈસા ભર્યા છે,
ફરી ખાવું એટલે પહોંચી પેલો.
5 રૂપિયા આલું. પણ હું કહું, મારે ભલે ઠેલી લેવા જવું પડે.
હા, હું ના જાઉં, માં બોલો તો, માં બોલો તો
હા, અલે આ બંકો બેઠો, તારી બા હું તને બોલે, તારી બાનું ટેન્શન લઈ તું.
પણ મને પહોંચી પેલવા પછી.
આ 5 રૂપિયા આલું, પછી ઠેલી હતા. શું કીધું?
સારું
આ પૈસા નહીં લેવાના.
તાન
પેલા વિજય કાયરી કરીને આપણું ખાલી નોમ લેજે ને તરત આલી દેજા.
100% છે
100%, 100%. અને એની બધે પેલા કપડા કરી દેજે, એ આપણું નોમ ચાલે.
ગમે ચાલુ હોય ને.
ઓહો ઓહો, આ ગામમાં આપણો નોમ જ છે.
અને જો હું લઈને આવું તો માં ગોબરી બોલો ના જો.
અલ્યા ના બોલે તું, જા જા.
સારું,
લે.
1 રૂપિયા કાચી વાળી કેરી ગોરી અને કાચી વાળી જો એક કાચી કેરી વાળી ગોરી, એક પાકી કેરી વાળી ગોરી, એક દૂધ વાળી ગોરી, એક દૂધ વગરની ગોરી અને એક મારા કાકા ઓલે દારૂ પોટલી. જવા દે. હવે કારુબા દારૂ પોટલી લેવા.
ચાડે મનકા
આ દારૂ રૂપિયા મારા માટે નહીં, મારા કાકા ઓલે.
તું શાનો દારૂ પીતો થયો? પણ તાર કાકા હલે.
ઓવ
અરે તું તાર કાકા તું જ બગાડું.
હું નહીં બગાડતો, એ મને પરીકું ખાવા પૈસા લે એટલે.
આજે કશું વાંધો નહીં, તાર કાકુ ઘેર જ તું માર બાજુ પૂંખવા લઈ જવા તાર.
ઓવ હારું જો ઘેર જ છું.
હાલ હું જઉં છું.
લોકો કહે છે મહેનત નો ફળ મેઠો હોય છે, પણ મન તો કોઈ બરોબર લાગે ના મારું બેટું.
હું પર હજી એકલા બળબડ કરો.
એટલે આ કાળુજી, એક વાત તારી પૂછવી તમને.
હા બોલો.
આ બધા લોકો કહે કે આ મહેનત નો ફળ મેઠો હોય છે, મન તો આરો કોઈ બરોબર લાગતો નહીં.
એવા તો છે ફળ લાયા હતા?
હા, અલે આ કાલે એક મણ ફળ લાવ્યો, પણ આરો બધો કોઈ મેઠો લાગ્યો જ ના.
એવા છે ફળ લાયા હતા? ચમ એવા તો શી હતો?
અરે લેબુ લાવ્યો તો.
અરે મૂર્ખા, લેબુ તો ખાટું જ હોય.
હા, અલે આ પણ લેબુ તો ફળ તો કેવાય જ યાર.
અરે પણ લેબુ તો ખાટું જ આવે. આ મહેનત નો ફળ એટલે શું ફળ કહેવાય?
હા હા,
મજૂરી કરીને ખો ને એટલે મહેનત નો ફળ મેઠો લાગે.
અલે તાર હું વળી કીધું આ ફળ લેબુ આવે એ કીધું મેઠું છે,
એ તો જો કાંઈ મજૂરી કરવી પડે.
એવું છે.
તાન
પણ ગુણ મને મજૂરી બોલાવે એવું છે યાર.
આ હું મજૂરી માટે જ આવ્યો તાર તાર મજૂરી લઈ જવાના આવું.
હા, હું મજૂરી લઈ ગયો.
મારે બાજરી પૂંખવાની છે તમારે.
અલે આ બાજુ તો હું કુંકુ યાર.
હા તે અશોક નહીં આવે એમ કયો.
હા, આયો ને
આ તો એડા બાજરી પૂંખો આપડે.
પેલા 100 રૂપિયા ઢીલા કરો,
પેલા આલવા પડું,
તઈ તો મોય પડશે તાના બાજરી પૂંખાજે. ઓ
પણ પેલા બાજરી પૂછજો ને પછી આલુ થવું હતું.
ના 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 ના, તો પહેલી પર બી હાય જ નહીં.
અરે એવું ના કરાય.
ના ના, જતા રહો.
100 રૂપિયા જ લેવાના હતા.
100 રૂપિયા લાવો પેલા, હું પીને આવું, વિજય કરાય નીકળે પછી વાત.
અરે 100 રૂપિયા તો હું આલુ તો લ્યો, પણ આબુ પડે પહોંચ્યા તો.
હા લાવ. ફાઈનલ ફાઈનલ કીધું એટલે ભરતજી બોલે એટલે ફાઈનલ હોય યાર.
પણ પેલા ટ્રેક્ટર માં હેતરમાં આવીને ઉભો રહ્યો.
એ તો એ ઉભો રે, મું આઈને હાલ ઉભો જો.
આ તો હાલ જ આવજો બા, સટકી ના જતા.
હાલ હાલ જો, હાલ જ હાલ જ જો.
અરે હું હેતરમાં વાટ જોઉં બાજુ લઈને
હા જો, ચેક કરવા બોલાવ.
આઈ ગયો.
હું હાલ આવું હો. હું આની એકલો ઘેરથી. એટલે આ મારો બેટો આ મોણકો કેટલા જો આ લેવા જો હજી વળ્યો નહીં આર્યો. હું શું કહું છું, આ 100 રૂપિયા હાથમાં આવ્યો તો ઓનો પેલા પી આવવા દે. એ મોણકો લાવે એ તો રાતે પીવા થશે, કારણ કે આ 100 રૂપિયા ગુદામ કૂદું છે મારા બેટા. એટલે ઓનો પેલા વળ કરવા દે.
આ વાલજીન ઘેર ગયો તો તે મારો જે સાપરું ખોલીને બેઠો છે, એને કીધેલું હતું કે બાજરી પૂંખવાની છે, પણ એને તો તાલ છો આવાજ આપણા ઈકણ કદી આવતો નહીં. ના ના, હવે ભરતજી ઘેર જવા દે, એના કારીગર છે એટલે ઈવન ઘેર જવા દે છે.
એટલે ના તું જો ઉભા જો, શું કામ પડી છે?
એક કામ પડ્યું છે તમારો, મારા બાજરી વાપી જ ભલાદમી, બાજરી વાપી છે, તે તમે આવો તો વળી સારું.
હા તે ના યાર, મારા તો બિલકુલ નવરે નહીં.
અરે યાર ભલાદમી કામ કરો કે એટલું
ના ના, એ કોમ જ નહીં થાય, મારા ટાઈમ નહીં.
રોકડા પૈસા આલું.
રોકડા આલજો પણ 500 રૂપિયા થશે હો.
હા રોકડા 500 તો નહીં પણ 100 રૂપિયા આલું હાલ તો,
હા લાવો, 100 રૂપિયા તો લાવો હેડો.
પણ આપવું પડશે.
અલ્યા ફાઈનલ ફાઈનલ યાર કીધું એટલે.
આપા નેતાનું હેતર ખરું કે ઈ આપવાનું.
ઓહો હા હા, એ દો હેડો.
અને એમ કરું, હું વિસનગર જઈને બાજરી લઈને હાલ જ આવું.
હા હા હા, હેડો હું આવું હેડો.
અને તમે હાલ આવજો,
હા હાલ જ હું તઈ ખાલી લઈને આવું, હું હાલ જ પહોંચ્યો હેડો.
હાલ જ હો.
હા પણ આવજો પાછા હો.
હા,
લે આ તો મારા બેટા બે મુર્ગા હાથમાં આવી ગયા છે. આજ ખબર પડશે આ બે નોટો બે દાડા ચાલવાની છે. જેને બાજરી પૂંખ્યું એને પૂંખે, નકર જઈ મોહણોમાં. આપણે આપણું કામ કરો, દારૂ પીવાની હોય રાખો. એ હેડો ગમો, આ 200 નોટ પૂરી કરવાની છે. ઓવા
ખરેખર મારો બેટું સમાચાર જબરજસ્ત જમ્યા હતા. મેં સમાચારે હારા આવતા હતા અને ખરા તાકડે લાઈટ કાપી. પણ કશો વાંધો નહીં, હેડો ઘરમાં તો રવરાય એવું હા નહીં, પણ પેલા ભૂપતના કુવો જઉં ઈકન મારું બેટું જબર ટાઢું હોય છે, મને તો ઈ જવા દે. જવા દે હેડ.
લે ભૂપત દેખાતો નહીં. લે ભૂપત, એ ભૂપત, ભૂપત ભાઈ નહીં. આ સાપડાને તો મને તો ઊંઘવા દે. ખાટલો પોથરીને મેલ્યો છે, કમ્પ્લીટ કરીને મેલ્યો છે. હા, ખાટલો જબર બનાવ્યો તો હો ભૂપતે. સાપરું જબર બનાવી છે, પલેટો ને બલેટો જબર નાખ્યું છે ને તો.
હા,
પહેલો હારો છે, પણ આવા સપના મારા નહીં પૂરો થતો. મારા વાલા પર તો મને એક ગીત યાદ આવી ગયું. સપના તો સપના મેરા નહીં ગયા છે, પૂરો ના થયો એની વાટે જોઈ છે. અલે આ કાલુજી,
શું કરતા હતા?
અલે આ કશું કરતો નહીં, હું તો વૈકન બેઠો તો.
કેવા સપનો જોયો હતો તે?
અલે આ સપના તો મારા ઘણો તો. આવો આ બાજુ બેહો કાલુજી.
હા,
મારા સપનો તો ઘણો હતો.
કેવા હતો સપનો?
જો મારી વાત સાંભળો, સપનો મારો કેવો હતો ખબર? જો હું 50 વર્ષનો થઉં, એક હારી લાવું ગાડી, એક હારો બનાવું બંગલો અને લઉં જમીન, પણ મારું સપનું એકેય પૂરું થયું નહીં. ખાલી એક સપનું મારું પૂરું થયું.
ચિયું પૂરું થયું તમારું?
આ 50 વર્ષનો થયો એનું સપનું મારું પૂરું થયું, બીજું એકેય થયું નહીં. તાણ શું કરે કયો?
એટલા સપનો પૂરો થાય
તાણ શું કરવું પડે તાણ?
એના માટે મજૂરી કરવી પડે.
અલ્યા ભલા આદમી, મજૂરી તો ઘણી કરું છું, પણ મોય કશું થાતું જ નહીં ને
એ મજૂરી કરતા હશે તો વાપરવાનું બંધ નહીં રાખતા હોય.
વાપરવાનું. જો મારો છોકરો હે ને, છોકરો બહુ વાપરે, બાકી હું તો ખાસ કરી વાપરતો નહીં.
એ તો ફોન રાખવું પડે, તારા બંગલો બનાવાય, એમને ના બને બંગલો.
પણ ભાઈ મારા હે ને છોકરાને ભણાવો છે, સારી નોકરી લાવો ને એવું કોક કરવું છે. હવે મારા તો સપના પૂરો હું નહીં કર્યો, પણ કદાચ જોક મારો છોકરો વળી પૂરો કરે આ 60 વર્ષ થતા થતા તો સારું છે, ભણે છે સારું. એટલે
હા, એ તો કશું વાંધો નહીં. ઓય છે ભાઈ બેઠા હતા તે.
હવે મારે ને ઘરમાં હું ટીવી જોતો હતો કે મારી બેટી લાઈટ જતી રહી, સમાચાર જોતો હતો. આ હમણાં નહીં આપણા ગામમાં ચોરીઓ થતી,
વાહ, ચોરીઓ તો ઘણા ગામમાં થઈ.
રાતમાં મારું બેટું એવી ચોરીઓ થઈ અને કોક ગામના તો બધા ઉઠી ગયા હતા અને એને પકડવાની ઘણી કોશિશો કરી, કોરે મોરે થઈ ગયા. અને મારો બેટો જોર એવો હે ને તે નાહી ગયો, આમ ચપટી વગાડીએ ને એમ નાહી ગયો.
હા, એ તો બધું અભર્યું બી.
આ ચોર એવો છે. અને આમ જોતા જોતા તો કાળુજી હું વાત કરો, લોકો તો એવી વાતો કરે છે કે ચોર તમે જોવો ને તો કોઈ ઊંચો ઊંચો અને આવડા આવડા તો કોઈ બૂટ પહેરે છે, આટલા સુધી બોધે છે બૂટ, અને કોઈક ચપ્પો બપ્પો એવું રાખે છે અને પટ્ટી મારે ને હોયથી કૂદકો મારે છે, પેલા આદમી 10 ફૂટ જેટો પડો એવી ડોગો ફરે છે રે.
એ ડોગે ભરતો હોય ના ભરતો હોય, પણ એક વખત હાથમાં આવી જાય ને તો એને તાપી જ નાખવો.
વાત સાચી કાપી નાખો છે, પણ અમે હીરો હાથમાં આવે એવો હાથ નહીં, કારણ કે એને તમે જોવો ને તો બીવાઈ જાઓ એવો ચોર છે. અને હું તો શું કઉ છું કે રાતમાં જો તે ફરો ને તો એકલ ડોકલ ફરશો નહીં, અને 4-5 માણસો અંગાત લઈને ફરવાનું. હું તો કહું યા તમે શું પાણી વાળવા છો તો ગમે તે કોઈ કામ કરવા છો ને તો 5 માણસ એક મજૂર કરી દેવો હંગાથી, એકલ ડોકલ ના રવાય અને હથિયાર હાથમાં રાખવાનું.
અરે આ મજૂર ને તો હું ભૂલી જ ગયો.
ચાલ
મારા બાજરી વાપવાની તે ટ્રેક્ટર આવે છે અને પેલા ભરતજી નહીં એના મજૂર તરીકે બોલાવે બાજરી મૂકવા, એટલે કોઈ વાર માટે પાણી ભરવા આવ્યો તો.
હા, ઓહો, પાણી ભરવા આયા છે?
આ વાતોમાં વાતોમાં એ તો ભૂલી જ ગયો હું.
અલે આ પેલા નથુજી મારા પાણ આયા હતા કે મને કી બાજરી પૂંચાલો. હવે ભલા આદમી મને શું આવડે છે બાજરી પૂંછતા?
ઈવોને બાજરી વાપવાની
તાન એરે કહેતા હતા કે મારે બાજરી વાપી છે, મારે બાજરી વાપી છે, તો હારું એરે પૂંછતો હોય તો પછી મારે પૂંખાયું.
તો મારે ખેતરમાં હેડો, આપણે હું પાણી ભરીને જઈએ, આપણે હંગા દઈએ, આવશે એટલે પૂંખું એ જોઈ લેજો તમે.
તો તમે પાણી ભરતા હો પછી આપણે જઈએ.
હા, હું પાણી ભરી લઉં.
આ મારો બેટો દારૂડીયો તારે હારું શીશે તો હા બાજરી પૂંખતા મારે જોવું તો પડશે છે બી બાજરી પૂંખા છે. એ હારી પૂંખતો હોય ને તો મારા ખેતરમાં લાઈન પૂંખાઈ દેવી છે. ઘણી વખત મેં પહેરાઈ પહેરાઈને વાવી છે પણ બરોબર થઈ નહીં, પણ આ વખત પૂંખાઈને વાપી છે એટલે કેવી થાય છે ને એ જોવું છે. હેડજો કાળુજી હેડો.
હા, આવ્યો.
એટલો ભરશે આમ એક માણસ પીવા માટે કોઈ આખો કેલ્બો ના ભરવાનો હોય ભલા આદમી, કોઈ આધાર ના હોય એટલે પછી આખા આખા કેલ્બા ના ભરવાના હોય.
આપણે પીવા માટે લઈ જવું છે, બગાડવું.
વાત સાચી છે.
લેડો, મજૂર આવી ગયું છે, ટ્રેક્ટર આવી ગયું છે.
લે હેડો તા. કેટલા છે કાળુજી તમારું ખેતર?
હા, હજી એ આપણું છે તાર.
અરે તમારું ખેતર છે?
વાહ.
અરે તમે કહેતા હતા કે મજૂર આવી ગયું છે ને ટ્રેક્ટર આવી ગયું છે, હોય તો કશું દેખાતું નહીં, એકલા દેખાડા દેખાય છે.
અરે ટ્રેક્ટર વાળા તો ફોન કર્યો એટલે તરત આવી જશે, પણ મજૂર છે આવી નહીં હજી.
કોને મજૂર કરી છે તમે?
આપડે પેલા ભરતજી નહીં, ઈવાન કઈ કીધું તું કે આવજો જલ્દી, મારે ટ્રેક્ટર આવીને ઉભું રહ્યું.
હા,
અને એ તો 100 રૂપિયા લઈ ગયો મારા પાસેથી.
100 રૂપિયા લઈ ગયા છે?
પેલા પેલા 100 રૂપિયા માંગતા કે પેલા 100 રૂપિયા 500 રૂપિયા થાય, પણ કે 100 રૂપિયા આલજો, એટલે મેં 100 રૂપિયા પેલા આલે, મૂકો તો આવો પછી બીજા આલે.
ભલા આદમી તમને શરમ આવે છે કે નહીં આવતી? ઈવન 100 રૂપિયા આલાય?
ચમ
અરે 100 રૂપિયા આલીને તો તમે મોટી ભૂલ કરી છે.
એવી તો ભૂલ કરી.
અરે તમે તમને બતાવું લે હેડો, આ ડબલું હોય મેલો અને મારા અંગાથી હેડો. તમે 100 રૂપિયા આલ્યા છે ને એનું તો શું થશે ને એ હું તમને બતાવું. અમે
એટલે મજૂરી માંગતા હોય તો આલવી તો પડે જ કે મારે.
પણ મજૂરી તો એનું કામ પૂરું થાય પછી હલાય, પેલા પેલા ના હલાય. તમે ભલા આદમી આવી મૂર્ખમણીઓ કરો છો, ખબર નહીં પડતી તમને? લે હેડો તમને બતાવું.
લેડો
હેડો હેડો તમને બતાવું હવે.
શું બતાવશે? હું શું કર્યું છે?
અરે તમે હેડો તો ખરા.
એ જેઠાલાલ,
અલે નથુજી, લઈ આયા
આ બાજરી લઈ આવ્યો, વાપવાની હતી તે.
બાજરી લઈ આયા?
હવે બાજરી લઈ આવ્યો.
કને કીધું તે બાપાનું?
હવે લોકલ બાજરી વાઈ આલો, અમને તો વાઈ છે નહીં.
અલે શો કોઈના મી તો નહીં વાયાલી, મારા હજી પડી રહ્યું છે, ચો મી વાયાલી છે?
આ બાજરી લઈને રખડાઈ મારે. કેટલા ઠેકાણો પૂછ્યું, પેલા ભરતજી પૈસા આલીને આવ્યો છું, તે હવે આવશે તૈયારી છે કે તમે ખેતરમાં આવજો, એટલે મને બિયારણ લઈ અને સીધો ખેતરમાં જાઉં છું. હવે
એટલે તમે ભરતજી પૈસા આલ્યા છે?
ઓવા આલ્યા છે.
તમે આલ્યા છે?
ઓવા મારા બેનથી લઈ જા કે પેલા પૈસા આલો 100 રૂપિયા, પછી બીજા પૈસા આલજો.
તમારી કણે બાજુ બાપા હેરે જ આપવાના હતા.
એ રાજા બળે છે
અરે મારા ઈ કણે એમની બોલાયા હતા, પણ મારા પાસેથી 100 રૂપિયા લઈ જાવ.
તો આવશે તાણ હમણાં.
અરે આવશે નહીં, તમે અમે બાજરી ખાઈ રહ્યા.
પણ કઈ ના.
લે હડો તમને બતાવું બાજરી તમે સેવા ખો છો. અને રે બાજરી સેવા આવે છે ને એ તમને હું બતાવું. અમે તમને શરમ આવે છે કે નહીં આવતી? પેલા પૈસા આલો.
મારો હાલ્યા તો છે, હવે શું કરું હવે?
લે હડો તમને બતાવું.
લેટજી તાણ.
લે હડો, ખબર પડતી નહીં ભલા આદમી એમને પૈસા આલી દો છો.
એટલે ભલા આદમી આવશે એવો વિશ્વાસ આલી ગયા કે હું ખેતરમાં આવું છું હાલ જ.
હું આવું છું પણ પેલા પૈસા ના આલા, ખબર નહીં પડતી.
પણ અત્યારે મજૂરોમાં એવું નહીં કે અડધા પેલા હાલો અને અડધા પછી હાલજો.
પણ મોણા જોવો પડે, એમને ના આલી દેવાય. તમે હેડો હું તમને બતાવું પછી ખબર પડશે તમને.
લેટજો, મારે તો બિયારણ ના રખાવું સારી વાત છે.
ના રાખડા તમારે. હેડો તમને બતાવું એ બાજરી શું આવે છે.
બાજી વાબી હોય બાજી વાવે. આ ભરતજી ને બધું હાથમાં આવે ને. આ ભરતજી તો ભૂલ થઈ ગયા છે કે હવે આ ઊંચી હવે બાજી વાબી હોય બાબુ, નગર ડુંગું બાબુ બાહુ લેવા દેવા. આ બંકુ આવું જ જો બોલશો લેખન લેખન થાય બોલશો.
હડો હડો તમને બતાવું હડો.
લેટજો.
આ જો, આ તમારી બાજરી પડી પડી જેવી પાકા છે.
એટલે કાળુજી જો ગાધા ફૂલ નહીં પડે છે.
હા, હવે હું કરશી જેઠાલાલ?
આ તો હેડી એવાય નહીં. અમે તમે હું બાજરી વાવશો?
આ મોટી ભૂલ કરી 100 રૂપિયા આલી.
એટલે તમે બે બે મૂર્ખા છો. આ દારૂડીયો હોય ને એને કદી પેલા પૈસા ના આલાય, એ તો પીન પડી જ રહે જો તો.
પણ અમાર મનમાં કઈ રે 100 રૂપિયા પીતો નહીં જાય કે.
અલ્યા પી જ જાય દારૂડીયો. કદી કૂતરાની પૂંછડી વાંકી હોય ને વાંકી જ રહે. ગમે તે જેવા દરમાં ગાલો ને તો કદી સીધી ના થાય.
હવે મારે તો ટ્રેક્ટર ખેતરમાં આવીને ઊભું હોય છે, શું કરવાનું?
મને કઈ કહ્યું હતું કે તમે એના કરતા લાવો, હું અલગ
કે હરી સોપો ટ્રેક્ટર ને વાત કરી હતી.
આ જો બોલવાનું એ ફોન નહીં.
જોજો.
બોલશો લેખન લેખન થાય બોલશો.
આમાં મારે છોકરાને મેકલવો પડશે, આ લઈ જાય ને નકર આ પડ્યો પડ્યો હળશે હોય કણ.
બોલો તો મુવા જ્યાં તો જ્યાં તાણા હોય.
હો મારી વાત સાંભળો, હોય કણ આવો તમે. ઓય જુઓ તમે હો ને બે બે જણા જેવી આવડે ને એવી પૂંછી નાખો, નકર જો વરસાદ થઈ જાય રાતી તો તમારે તો કાઢો છે ભરાઈ જા. કાળુજી તમારે નેટ નેટ ઉકાળું છે અને વરાપ નહીં થાય ફરીથી, પછી ટાઈમ થશે લોબો. શું કીધું?
ના ના, ટ્રેક્ટર આવે ને એટલે ડાયરેક્ટ જાતે પૂંખીને છેડી જ દેવું, વાન વાઈ જ દેવી અમારે તો.
હા વાઈ દેજો. શું કીધું?
એવું જ કરું ભાઈ, જેવું આવડે એવું ઉગાડી દઈએ.
હવ લેવડા તને આપણે શું કીધું?
લેવડો તાન.
વાઈ દેજો, વાત ના જોતા અને દારૂડિયાનો વિશ્વાસ ના રખાય.
હો, ના ના, વાઈ દેવી છે. ના જોવા કહેવત નહીં, અણી ચૂકે હોર જીવા.
વાત સાચી છે.
ના
લેવડો
હા.
જેઠાલાલ, અમે તો હેતરમાં જઈએ તો પેલા મોનકા કહેજે તો અને આઈને લઈ જાય.
કશો વાંધો નહીં, તો હું કહી દઉં. લે હડો.
હા, મારું આર કે ઈયાસરા. હા હા, રાજા ખોડલવાળા.